એ વગર એ તું તો ટસકે પાણી જઈ તીનાર ધમકે.
તો આપણે મગફળી વાવવાનું ચાલુ કરી દીધું છે. બે દાંતા એક્સ્ટ્રા નાખ્યા છે સાઈડમાં. તમને કીધું હતું ને કેવી રીતે કરું સેટિંગ, બંને બાજુ બે બે દાંતા. હવે મગફળીના કેટલા ચાર્જ થશે? એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ. વાવવાનું ચાલુ છે. આટલી જગ્યા રહેશે ખાલી. હવે આટલી જગ્યા રહેશે વચ્ચે, અહીંયા વચ્ચે તુવેર આવી જશે. રાજભાઈ, શું છે ડ્રેગન ફ્રૂટની પોઝિશન? ક્યારે ફ્લાવરિંગ, શું ક્યારે માલ ઉતરશે?
આજે જ માલ ઉતારવાનો છે, આઠ દસ કેરેટ છે, માણસો નથી મળતા.
અચ્છા
કોઈ હોય તો કયો, બસો રૂપિયા મજૂર ઉપર.
અચ્છા, બરોબર. બીજું જમવાનું નહીં?
જમવાનું ભોજનાલય છે આપણા ગામની અંદર, તો ત્યાં જમી લેશું. બાકી તો આજ બપોર પછી માલ ઉતારવાનો પ્રોગ્રામ રાખેલ છે આપણે. અત્યારે તો મગફળી વાવવાનું ચાલુ છે, આપણે બિપિનભાઈ ને બાપુજી આવે છે. બાકી અમે અહીંયા ખાટલે બેઠા બેઠા.
આમાં આવે રાજભાઈ, વાલ ક્યાં ચોપાશે? પાળા ઉપર?
એ પાળા ઉપર ચોપો, પાળાની અંદર ચોપો, બધે એ એક જ છે. વાલ જેટલી પાળાની છે એટલી જ થાય,
ના, આમ ઘણા કહે છે માણસો કે પાળા ઉપર ચોપો તો જમીન ઓછી મળે તો ઉતારો સારો આવે છે.
એવું કાંઈ નથી.
તો મિત્રો, ઓલમોસ્ટ પૂરું થવા આવ્યું. બીજ ઘટ્યું હતું બિયારણ, તો હવે કેટલું છે? એક, બે ને ઓલી નાના લાઈનો છે, એટલે લગભગ પંદર વીસ કિલા જેવું નાખ્યું બીજ. હમણાં ભરી દીધું છે ઓલું પેટી આખી, એંસી ટકા જેવી ભરાઈ ગઈ છે પેટી. વ્યવસ્થિત થઈ જાય એટલે આ આપણું વાવેતરનું કામ બધું પૂરું થાય, એટલે પછી ખાલી પાણી આપવાનું. બપોર પછી વચ્ચેથી ડાળીઓ નાખી દઈ, આ ડાળીઓ સરખો કરી બધા મોસકા બાંધીને આજે કમ્પ્લીટ થઈ જાય તો કાલેથી પાણી ચાલુ થઈ જાય. એટલા માટે વ્યવસ્થિત બધું સેટિંગ પડી જાય એટલે આપણે નવરા, પછી હાલીએ ફરવા ન્યૂયોર્ક ફાઇનલ મેચ જોવા માટે. મસ્તી કરું છું, બહુ દૂર છે ન્યૂયોર્ક, ના જવાય અમેરિકામાં. ઓરે જો પાઇપ તમને બતાવતો હતો ને, આ બાજુ છે ને ફૂટવાલ મારેલો છે અંદર, ઓલો નોન રિટર્ન વાલો જેવો છે. આ બાજુ સાદું છે, આમ આમ ફેંકી દઈએ, પાણી ભરેલું જ છે એની લાઈનમાં, એટલે આમાંથી અહીંયા પાછું પાણી ટ્રાન્સફર થઈ જાય. મિત્રો, આપણા પાળા નખાઈ રહ્યા છે, પાળા સોરી આપણે ઢાળીઓ નખાય, ઢાળીઓ બને છે વચ્ચેથી આમ.
તમને બતાવીશ કેવો બન્યો છે ઢાળિયો. પછી પાવડીથી ચડાવવો પડે થોડો થોડો ઉપર. તો મિત્રો પાળા બધા બંધાઈ ગયા છે, બાજુ ઉપરના લગભગ પૂરા થવા આવે છે. લાસ્ટમાં થોડુંક ત્રીસેક ટકા જેવું રહ્યું છે, સામે થોડુંક બાકી છે. અહીંયા ઢાળિયો અહીંયાથી આમ સીધો જાય છે, ત્યાંથી આમ મળશે, સીધે સીધો બાજુ જશે. ઉપરનો ભાગ ખાલી અલગ સેપરેટ પી જશે, નીચેનો ભાગ અલગ પી જશે, એવી રીતે સેટિંગ કરેલું છે. આ બાજુ થોડુંક વચ્ચેના જે પાળા છે ને આ આ બાકી છે થોડાક, એ આ પૂરું થાય એટલે કરી દઈએ ઉપરનો ભાગ. પછી અહીંયાથી દવા છાંટવાનું ચાલુ થઈ જાય. કારણ દવા છાંટશે અને નીચે રમેશને નીચેને મોસકા બાંધશે, એટલે આજે દવા છાંટીને કમ્પ્લીટ થઈ જાય એટલે પછી શું છે, કાલેથી પાણી ચાલુ થઈ જાય. એક વખત પાણી આવી જાય એટલે પછી ઉગી જાય મગફળી. પછી તો વરસાદ આવે છે એટલે બીજો પાણીની જલ્દી જરૂર પડશે નહીં. આજે દવા છંટાઈ જાય ને પછી જો વરસાદ આવે તો આપણે કોઈ ટેન્શન નથી. આ પાવડી છે ને સાહેબ, તમને લાગે છે અડધાનો પાઇપ છે, પણ એટલો વજન છે, બહુ જબરદસ્ત વજન છે. તો આપણે છે ને હવે જોવા જાઉં છું કેટલું નીંદાણું છે. અહીંયા તો પાળા બાંધે છે રમેશને, થોડુંક પૂરું થવા આવ્યું છે હવે. આ આંબો તૂટી ગયો તો જો, ઓહો, રખડતા ઢોર આવે ને ઘૂસી આવે તા તો પગ મારે તો તૂટી ગયો હતો. કલમથી ઉપર તૂટ્યો હતો એટલે હવે જો કલમ પાછી ફૂટી આવી છે. આ છે ને ઓલો જે એર વેન્ટ આવે ને એનું હવા બારું કહેવાય, એના ઉપર સેફ્ટી માટે પાઇપ નાખી દીધો, અહીંયા નાખી દીધો છે, હું પણ નાખી દીધો છે. આ બધું ઘાસ નીંદેલું છે, તો અહીંયાથી બધે કાઢેલું છે, એકદમ ચોખ્ખો થઈ ગયો. જો આપણો શેડો, આ ચંદુભાઈનું કેટલું ઘાસ થઈ ગયું છે. આપણી મગફળી ઓ બાજુ પાછળ પણ ઉગી આવી છે, જરૂર નથી પાણીની હમણાં. કાલે છે ને ઓ બાજુ જે છે ને ઓ બાજુ પેલો ભાગ એ પીવરાવી દીધો, તમને આગળના વિડીયોમાં જણાવ્યું હતું. આ જો સાલા કાગડા છે ને બધા દાણા કાઢે છે, એને ઉડાડવા પડશે, દેખાશે સાલા બધા દાણા કાઢી જશે, કાઢવા પડશે, ઉડાડવા પડે નહીં તો બધા દાણા આપણા બિયારણ કાઢી જાય, ત્યાં ખાલી થઈ જાય.
જોઈએ હવે આ બધું વચ્ચે જે ઘાસ પડ્યું છે ને ગયું છે, બધું ઉપાડવું પડશે. ખુલી જાય તો વાંધો ના આવે. મસ્ત રીજી ગયું છે બધું. જો છે ને બધું ભેગું પડ્યું છે. હવે તો છે ને પાણીની ઓછી જરૂર પડશે, વરસાદની સિઝન આવી ગઈ છે ને એટલા માટે. લાકડીઓ જ્યારે બાંધવાનું થશે ને થોડુંક અઘરું પડશે બાંધવું, મજૂરી થોડીક થશે આનામાં. એક વખત બંધાઈને ઉપર પહોંચી ગયા ને તો પછી શાંતિ થઈ જશે, કાંઈ પ્રોબ્લેમ નહીં થાય. ક્યાં નીંદે છે ઓયરા, આમાં નીંદે છે. જો એકદમ ચોખ્ખું થઈ ગયું છે, જો એકદમ ક્લિયર એકદમ. હવે છે ને ક્યાંક ક્યાંક આ લાકડીઓ ઢીલી રહી ગઈ છે ને દોરીમાં, એ બધી બાંધવી પડશે વ્યવસ્થિત. બાંધી દઈએ એટલે વાંધો ના આવે. લાઈનો પણ સીધી કરાવવી પડશે આપણે. હજી અહીંયા ઉગી નથી, ક્યાંક ક્યાંક જ ઉગી છે. જો નીકળે છે ધીમે ધીમે ક્યાંક, હજી બાજુમાં નીકળશે, બધે નીકળશે એટલે વાંધો નહીં આવે. સાલા કાઢી જાય છે ઓલા કાગડા છે ને, રણ કાગડા કહેવાય મોટા, હેરાન કરે છે સાલા. જોવું પડશે મારે, ધ્યાન દેવું પડશે, આ લોકોને કહેવું પડશે કે તમે ધ્યાન રાખતા જાઓ, નહીં તો ઘણા બધા દાણા કાઢી જશે. એટલે દાણા કાઢી જાય એટલે આપણે ફરી પાછું આનામાં તો ઓલું કરવાનું આવે નહીં, પણ ઘણું કાઢી જાય તો કરવું પડે, આપણે પાછળ નાખવા પડે બિયારણ. ચાલો વિડીયોને કરીએ એન્ડ, મારે થોડું ઘટસીસા કામ છે, જવાનું છે. ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, વિડીયોને શેર કરજો, લાઇક કરજો અને બેલ આઇકન દબાવવાનું ના ભૂલતા. બધાને જય શ્રી રામ, આવજો, બાય.